નળ છે પણ જળ નથી, યોજના કરોડોની પણ ઘડું ખાલી. ગુજરાતના એક છેવાડાના ગામે સરકારના નળ સે જળ અભિયાનની એવી પોલ ખોલી છે કે જે ગામમાં વહેવું જોઈતું હતું પાણી ત્યાં આજે કેમ વહી રહ્યું છે, જનતાનો આક્રોશ સવાલ છે. શું છે આ તરસ્યા વિકાસની કહાની એ પણ તમને જણાવી દઈએ. Chhotaudepur જિલ્લાનું સરહદી ગામ ભોરદા છે કે જ્યાં પાંચ હજારની વસ્તી આ ગામ ધરાવે છે. ચાર વર્ષ પહેલા અહીં નળ સે જળ યોજનાના નામે મોટા ઉપાડે કામ શરૂ થયું હતું. ઘરે ઘરે નળના કનેક્શન આપી દેવામાં આવ્યા, પણ તંત્ર કદાચ એ ભૂલી ગયું કે નળમાં પાણી પહોંચાડવાનું હોય છે. આજે સ્થિતિ એવી છે કે નળમાં પાણીનું ટીપું પણ નથી આવતું, પણ પાણીનો વેરો નિયમિત વસૂલવામાં આવી રહ્યો છે.
આ આપણે નલ સે જલ યોજનાનું છે, પાણી હજી ચાલુ થયું નહીં. જે ચકલી બનાવી છે એ ચકલી બધી તૂટી ગઈ છે ને સરકાર શું છે કે છેવાડાના ગામ સુધી પાણી પહોંચી ગયું છે. મુશ્કેલ પાણી માટે બહુ મુશ્કેલ પડે છે. અમારે પાણી માટે જવું પડે છે. જે કોઈ કોઈક માણસ એ ખેતરોમાં કૂવા કાઢેલા છે, બર કાઢેલા છે, ત્યાં પાણી લેવા જવું પડે છે. ને જે હેડ હેડપંપ, જે પહેલાંના હેડપંપો છે એ હેડપંપમાં પાણી, હેડપંપ બંધ થઈ ગયા હોય, ખરાબ થઈ ગયા હોય તો એ રિપેરિંગ માટે ગાડી આવતી નહીં. તો સરકાર જે ફોન કરે છે તો એ શું કહે છે કે તમારે નલ સે જલ યોજનાનું પાણી ચાલુ થઈ ગયું છે, એના માટે એ રિપેર બી નહીં કરતા.
તો અમારે એટલી માંગ છે કે વહેલી તકે અમારા ભોરદાની અંદર પાણી આવવું જોઈએ. કોન્ટ્રાક્ટર હવે ચાર વર્ષ થઈ ગયા તે કહે છે કે તમારે ભોરદામાં પાણી આવી ગયું, પાસ થઈ ગયું. તો ઉપલાધિકારી કહે છે કે ભોરદામાં પાણી એટલે અમારે વેરો ચાલુ થઈ ગયો. પણ વેરો ચાલુ થઈ ગયો, અમે કેવી રીતે વેરો ભરવાના? અમે અમને પાણી જોવે. હવે અધિકારીઓ કહે છે કે ભાઈ તમારે પાણી પાણી, અલા ભાઈ પાણી નથી મળ્યું અમને, અમે વેરો નહીં ભરવાના.
જ્યારે ગ્રામજનો બગડેલા હેન્ડપંપ રિપેર કરાવવાની માંગ કરે છે ત્યારે તંત્ર નળ સે જળ યોજનાનું બહાનું ધરીને હાથ ઊંચા કરી દે છે. અધિકારીઓ કહે છે કે કામ પૂરું થઈ ગયું છે, જ્યારે ગ્રામજનોનો આક્ષેપ છે કે કોન્ટ્રાક્ટર અને અધિકારીઓની મિલીભગતને કારણે લાઈનો નાખ્યા વગર જ કાગળ પર પ્રોજેક્ટ ઓકે કરી દેવાયો છે. ભ્રષ્ટાચારના આ ખેલમાં ગામની તરસ વધુ ઘેરી બની છે.
આ ભોરદા જૂથ ગ્રામ પંચાયતની અંદર નલ સે જલ યોજનામાં કોન્ટ્રાક્ટર અને અધિકારીની મિલીભગતના કારણે અહીંયા નલ સે જલ યોજના ઝીરો ટકા છે. આ ઝીરો ટકા હોવાના કારણે આજ દિન સુધી ગ્રામ પંચાયતને ગ્રામ પંચાયતના લોકોને પાણી પહોંચ્યું નથી અને આમાં ખૂબ મોટે મોટા પાયે ભ્રષ્ટાચાર થયો છે. તો અમારે સરકારશ્રીને એક જ માંગ કે આ ભ્રષ્ટાચારીઓને એમને કાર્યવાહી કરે, એમને દંડ ફટકારે, એમને સસ્પેન્ડ કરે અને કડકમાં કડક પગલાં ભરે, એ જ અમારા ગ્રામજનો અને મારા મારા માંગ છે.
અને અમારે પાણીની જરૂર છે અને પાણી અમારે અહીંયા અત્યારે આવતું નથી, એટલે અમારે બીજી જગ્યાએ કોઈ પાણી ચાલુ કરેલું તે જગ્યાએ અમારે પાણી શોધવા જવું પડે.
અને એકલા દેખલા હોય તો અમારે કલાક બે કલાક અને કાં તે જ નહીં હોય તો પછી અડધો કિલો કિલોમીટર એ બીજી જગ્યાએ જઈને લાવવું કરવું પડે છે. એવામાં એકલા દેખલાને અમને બહુ મુશ્કેલી પડે થાય કરે છે. ચકલી બધે અમારે પાણીની જરૂરિયાત છે. ચકલી બેહાડીએ એમાં પાણી નથી આવતું, એટલે અમારે પાણી બીજી જગ્યાએથી દિવસ ઉગે થાય કરે ત્યારે બીજી જગ્યાએથી લાઈન ઉપાય કરવો પડે છે.
પાણી પુરવઠા વિભાગના કાર્યપાલક ઇજનેર અજય ચૌધરી ભલે પંચાયત સાથે પરામર્શની વાત કરતા હોય, પણ વાસ્તવિકતા એ છે કે ગામની મહિલાઓએ બેડા ભરીને ખેતરોમાં ભટકવું પડે છે. શિયાળામાં આ હાલત છે તો ઉનાળામાં સ્થિતિ કેટલી વિકરાળ હશે? ખાનગી બોરના માલિકોની દયા પર જીવતા આ ગામના લોકો હવે આક્રોશ સાથે સરકારને પૂછી રહ્યા છે કે અમારો ગુનો શું છે?
ગત બોર આધારિત યોજના બનાવીને ત્રણ વર્ષ પહેલાં આપણે યોજના પૂર્ણ કરીને હેન્ડઓવર કરી હતી અને હાલ એને કાયમી સોર્સ માટે લેવાટ જૂથ યોજના મારફત પણ આપણે એને કનેક્શન આપ્યું છે. કોઈ એના અંદર સમસ્યા હશે તો અમારા ડિપાર્ટમેન્ટ મારફત અમે એમને ચેક કરાવી અને એનું પાણી કાર્યરત થાય એવા પ્રયાસો અમે કરશું પંચાયતના.
યોજના કાગળ પર સુપરહિટ છે, પણ ગ્રાઉન્ડ પર ફ્લોપ. હવે જોવાનું એ રહે છે કે એસી ઓફિસમાં બેઠેલા અધિકારીઓ ભોરદાની તરસ છીપાવશે કે પછી આ નળ માત્ર દિવાલ પર ટીંગાયેલા શોભાના ગાંઠિયા બનીને જ રહી જશે.